હૈદરાબાદના આરટીસી ક્રોસ રોડ પર સંધ્યા થિયેટરમાં બુધવારે 4 ડિસેમ્બરના રોજ પુષ્પા 2ના પ્રીમિયર વખતે નાસભાગ મચી ગઈ હતી, જેમાં એક મહિલા રેવતીનું મૃત્યુ થયું હતું અને તેનો પુત્ર ગંભીર ઈજાઓ સાથે હોસ્પિટલમાં દાખલ થયો હતો. જે મામલે અલ્લુ અર્જુનની ધરપકડ થઈ છે. સાઉથના સુપરસ્ટાર અને પુષ્પા 2 એક્ટર અલ્લુ અર્જુનને હૈદરાબાદના સંધ્યા થિયેટર કેસમાં મોટી કાર્યવાહી થઈ છે. પોલીસે તેની ધરપકડ કરી છે. 4 ડિસેમ્બરના રોજ ફિલ્મની સ્ક્રીનિંગ દરમિયાન થિયેટરમાં નાસભાગ મચી ગઈ હતી, જેમાં 35 વર્ષીય મહિલાનું મોત થયું હતું અને અન્ય અનેક લોકો ઘાયલ થયા હતા. પોલીસે આ ઘટના માટે અલ્લુ અર્જુન અને થિયેટર મેનેજમેન્ટ સામે કેસ નોંધ્યો હતો. પોલીસે આ કેસમાં થિયેટર માલિક સહિત ત્રણ લોકોની ધરપકડ કરી છે. અલ્લુ અર્જુને અકસ્માત બાદ પીડિત પરિવારની મદદ પણ કરી હતી. તેણે આ અકસ્માત અંગે દુઃખ પણ વ્યક્ત કર્યું હતું અને પીડિત પરિવારને આર્થિક મદદ અને સારવારનું વચન આપ્યું હતું. અલ્લુ અર્જુને પરિવારને 25 લાખ રૂપિયાનું વળતર આપવાની જાહેરાત કરી હતી. અલ્લુ અર્જુનની પુષ્પા 2 ફિલ્મે બોક્સ ઓફિસ પર ધમાલ મચાવી દીધી છે. ફિલ્મે રિલીઝ થયાના સાતમા દિવસે દુનિયાભરમાં 1000 કરોડની કમાણીનો આંકડો પાર કરી એક નવો રેકોર્ડ બનાવ્યો છે. આખું વર્ષ ચાહકો બોક્સ ઓફિસ પર હિટ ફિલ્મની રાહ જોઈ રહ્યા હતા. હવે પુષ્પા 2 પૈસાનો વરસાદ કરી નાખ્યો છે. એવું લાગી રહ્યું છે કે આ ફિલ્મે એક જ ઝટકામાં આખા વર્ષનું બેલેન્સ બરાબર કરી લીધું છે. સકનીલકના રિપોર્ટ મુજબ પુષ્પા 2 સાતમા દિવસે 42 કરોડની કમાણી કરી હતી. તમને જણાવી દઈએ કે ફિલ્મ ભલે તેલુગુ હોય, પરંતુ આપણા હિન્દી ચાહકોને ખૂબ પસંદ આવી છે. સાતમા દિવસે હિન્દીમાં પુષ્પા 2એ અંદાજે 30 કરોડ રૂપિયાની કમાણી કરી હતી, જ્યારે તેલુગુમાં અંદાજે 9 કરોડનું કલેક્શન થયું હતું. હવે તમે જાણી શકો છો કે ફિલ્મનું ટ્રેલર પટનામાં કેમ લોન્ચ કરવામાં આવ્યું હતું. આપણે વર્લ્ડ વાઇડના આંકડા પર નજર કરીએ તો આ ફિલ્મે માત્ર 7 દિવસની અંદર 1000 કરોડનો આંકડો પાર કરી લીધો છે. હજુ આ ફિલ્મ દુનિયાભરમાં કલેક્શન કરી રહી છે. આ સાથે અલ્લુ અર્જુન અને રશ્મિકાના નામે દુનિયાભરમાં 1000 કરોડની કમાણી કરનારી સૌથી ઝડપી ભારતીય ફિલ્મ બનાવવાનો રેકોર્ડ પણ બની ગયો છે. તમને જણાવી દઈએ કે આ ફિલ્મે એસએસ રાજામૌલીની ઓલ ટાઈમ બ્લોકબસ્ટર બાહુબલી 2ને પણ પાછળી છોડી છે. પુષ્પા 2, બાહુબલી 2, આરઆરઆર અને કલ્કી 2898 એડી બાદ ગ્લોબલ બોક્સ ઓફિસ પર 1000 કરોડ કે તેનાથી વધારે કમાણી કરનારી આઠમી ભારતીય ફિલ્મ બની ગઈ છે. ચોથી તેલુગુ ફિલ્મ બની છે.